મારું ચાલે તો ફરી ગીરવે મૂકું કેદારને. મારું ચાલે તો ફરી ગીરવે મૂકું કેદારને, બે ઘડી ભજવી લઉં નરસિંહના કિરદારને. મારું ચાલે તો ફરી ઝંખું અમૂલખ હારને. મારું ચાલે તો ફરી ઝંખું અમૂલખ હારને, એ બહાને વ્હાલથી ભાંડી લઉં કિરતારને. મારું ચાલે તો હું ઢંઢોળું ભુજગ શયને સૂતા. મારું ચાલે તો હું ઢંઢોળું ભુજગ શયને સૂતા, આ સકળ સૃષ્ટિ થકી નિર્લેપ શાંતાકારને. મારું ચાલે તો બધા આકાર જ્યોતિર્મય કરું. મારું ચાલે તો બધા આકાર જ્યોતિર્મય કરું, ચંદ્રનો આપું દરજ્જો સર્વવૃત્તાકારને. મારું ચાલે તો વસું બે પુષ્પદલ મધ્યે જઈ. મારું ચાલે તો વસું બે પુષ્પદલ મધ્યે જઈ, ને કવિતાવત શ્વસું સુરભીને અદ્યાહારને. મારું ચાલે તો નર્યા કોલાહલોના શહેરમાં. મારું ચાલે તો નર્યા કોલાહલોના શહેરમાં, મૌન ક્ષણમાં સંઘરું સંવત્સરોના સારને. મારું ચાલે તો કલમમાં હું ભરી દઉં તારકો. મારું ચાલે તો કલમમાં હું ભરી દઉં તારકો, એ રીતે ઝગમગ કરી દઉં શાહીના અંધારને. મારું ચાલે તો કરી દઉં હું રૂઆબી રૂપિયો આ વગોવાઈ ગયેલા શૂંશા પૈસાચારને. મારું ચાલે તો ન ડંખે જોડણી કો શબ્દને, આગના ડંખે કદાપી કોઈ ગ્રંથાગારને. મારું ચાલે તો કરું અખબારને કોરું પ્રથમ. મારું ચાલે તો કરું અખબારને કોરું પ્રથમ, ત્યાં ફરી થાપું સફેદીના સહજ ઇતબારને. મારું ચાલે તો બધે ઝળહળ થતા વિજ્ઞાપનો. મારું ચાલે તો બધે ઝળહળ થતા વિજ્ઞાપનો, ના ઉથાપે લેશ યાથા તથ્યના વ્યવહારને. મારું ચાલે તો ભૂમિતિને કહી સીધો કરું કૂતરાની પૂંછડીના વક્ર એ વિસ્તારને. મારું ચાલે તો દઉં હું પ્રકૃતિને પૂર્વવત એ જ લીલા, ષડગતિશીલતા, ઋતુ સંહારને. મારું ચાલે તો હું આપું એક શિશુ કિલ્લોલતું. મારું ચાલે તો હું આપું એક શિશુ કિલ્લોલતું આ અષાઢે આભની પ્રત્યેક વર્ષાધારને. મારું ચાલે તો હું વ્યાકુળ અન્નપૂર્ણા બીજના. મારું ચાલે તો હું વ્યાકુળ અન્નપૂર્ણા બીજના શસ્ય શ્યામલ સ્વપ્નથી અભરે ભરું કોઠારને. મારું ચાલે તો હું લીલા રંગની ધરતી બનું. મારું ચાલે તો હું લીલા રંગની ધરતી બનું, ઉજવું ઉદ્બીજના ભરચક અઢારે ભારને. મારું ચાલે તો કમલતંતુ કરી દઉં તીરને.
મારું ચાલે તો કમલતંતુ કરી દઉં તીરને, તૃણની પત્તી થવા વિનવું પછી તલવારને. મારું ચાલે તો ભરું મંગલ મુહૂર્તો પળમહી. મારું ચાલે તો ભરું મંગળ મુહૂર્તો પલમહી, આ સકળ તિથિ ઉપર ચિતરી દઉં તહેવારને. મારું ચાલે તો બને સૌનું વતન આ વિશ્વ જ્યાં. મારું ચાલે તો બને સૌનું વતન આ વિશ્વ જ્યાં, સરહદો સિમસિમ ખુલે રોકે ન પદ સંચારને. મારું ચાલે તો નીમું હું જીન અલ્લાદીનનો. મારું ચાલે તો નીમું હું જીન અલ્લાદીનનો, ઊંચકી લેવા ખભેથી દખ્તરોના ભારને. મારું ચાલે તો બધા એ ઘર ઉમળકે ઉઘડે. મારું ચાલે તો બધાએ ઘર ઉમળકે ઉઘડે, એ પહેલાં કે કોઈ મારે ટકોરા દ્વારને. મારું ચાલે તો મૂકું સૌને નયન હર્ષાશ્રુ. મારું ચાલે તો મૂકું સૌને નયન હર્ષાશ્રુ, કે ખુદા બરકત પછી ઝાકળના કારોબારને. દે ખુદા બરકત પછી ઝાકળના કારોબારને. મારું ચાલે તો પરસ્પર પ્રેમથી આલિંગતા. મારું ચાલે તો પરસ્પર પ્રેમથી આલિંગતા, સૌ અહીં પાળે પવન લહેરીના શિષ્ટાચારને. મારું ચાલે તો ઉછેરું સર્વ કબરોની કને. મારું ચાલે તો ઉછેરું સર્વ કબરોની કને, રોજ ઢગલો ફૂલ ઝરવા એક હરશિંગારને. મારું ચાલે તો જવા દો એ હનન કરતો સદા. મારું ચાલે તો જવા દો એ હનન કરતો સદા, ચાલવા ક્યાં દે છે ઈશ્વર માનવાધિકારને. મારું ચાલે તો, ન ચાલે તોય.